સુરત શહેરના સચિન વિસ્તારના પાલીગામમાં આવેલી 5 માળની બિલ્ડિંગ ગત તારીખ 6 જુલાઈની બપોરે 2:30 વાગ્યાના અરસામાં ધરાશાયી થઈ હતી. આ બિલ્ડિંગ ધરાશાયી થતાં ભૂકંપ આવ્યો હોય તેવો સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો હતો. આ દરમિયાન ધરાશાયી બિલ્ડિંગના કાટમાળમાં કેટલાક લોકો ફસાતા ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ગણતરીની મિનિટોમાં રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું હતું. ફાયર વિભાગના ઉચ્ચ અધિકારીઓ તેમજ સચિન પોલીસ સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. વર્ષ 2017માં બનેલું બિલ્ડિંગ 2024માં જ તૂટી પડ્યું હતું, ત્યારે જિલ્લા કલેક્ટર, પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળે દોડી ગયા હતા. કાટમાળ નીચે લોકો ફસાયાની આશંકા રાખીને લાઈવ ડિટેક્ટરથી સર્ચ કરાયું હતું, જેમાં કાટમાળ નીચે કેમેરો નાખીને શોધખોળ કરતા મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. જે બાદ વધુ લોકો અંદર હોવાની શંકાએ તંત્રએ રેસ્ક્યુની કામગીરી તેજ કરી હતી. આ બિલ્ડિંગ જર્જરિત હોવા છતાં 6 મકાન ભાડે આપી દેવાયા હતા. બિલ્ડિંગમાં 5થી 7 પરિવાર રહેતા હતા. દુર્ઘટના બાદ રેસ્ક્યુ ટીમ દ્વારા કશિશ શર્મા નામની મહિલાને જીવિત બહાર કાઢી સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. જ્યારે રેસ્ક્યુ ટીમને અન્ય 7 લોકોમાં હીરામણી કેવટ, અભિષેક, વ્રજરેશ ગોડ, શિવપૂજન કેવટ, અનમોલ ચમાર, પરવેજ કેવટ અને લાલજી કેવટ નામના વ્યક્તિના મૃતદેહ મળી આવ્યા હતા. તો બીજી તરફ પોલીસે બિલ્ડિંગના માલિક રાજ કાકડિયા સહિત બિલ્ડર પરિવાર સામે ગુનો દાખલ કર્યો છે. જ્યારે બિલ્ડિંગની દેખરેખ રાખનાર અશ્વિન વેકરિયા વિરુદ્ધ પણ ગુનો નોંધી સમગ્ર મામલાની તપાસને વધુ તેજ કરી છે.
घटना स्थल पर मैं नहीं था, है ना, मैं ड्यूटी में था, है ना। हमारा फ़ोन गया तो मैं कंपनी से मशीन बंद करके आया, देखा तो बिल्डिंग धंस गई थी। वो मेरे परिवार का मेरा दो भतीजा है, उसका मैं चाचा हूँ। वो मशीन चला रहे थे कंपनी में, नाइट ड्यूटी करके आए थे, सोए थे दिन में। अभी 1-1.5 महीने से मेरा आदमी था उसमें, 1-1.5 महीने से था। इसकी जवाबदार शासन प्रशासन लेगी, हम थोड़ी लेंगे उसका जवाबदारी। तो वो मकान मालिक जाने, शासन प्रशासन जाने कैसे बिल्डिंग धंसी, क्या हुआ, इसके बारे में नहीं बता सकता।
અને બીએનએસની કલમ 105 અને 54 મુજબનો ગુનો દાખલ થયેલો હતો. આ ગુનો ત્રણ આરોપીઓ વિરુદ્ધમાં દાખલ થયેલ છે, જેમાં એક આરોપીનું નામ રાજભાઈ રસિકભાઈ કાકડિયા, બીજા આરોપીનું નામ રમીલાબેન રસિકભાઈ કાકડિયા અને ત્રીજા આરોપીનું નામ અશ્વિનભાઈ વેકરિયા છે. આમાંથી જે રાજભાઈ કાકડિયાના મધર રમીલાબેન છે, આ ત્રણેય આરોપીઓએ એકબીજાની મદદગારીથી ગુનો કરેલ હોવાથી આ ત્રણેયના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે. સદર ગુનાની તપાસ દરમિયાન અશ્વિનભાઈ વેકરિયા મળી આવેલ છે અને અશ્વિનભાઈ વેકરિયાની પૂછપરછ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.